ઈ તો ચાલુ જ રહેશે, કેમ કે લાડવા છે, હુખડી છે, એ બધુંય વેલનાથનું મંદિર છે ને ત્યાં બધુંય બનાવવામાં જ આવે. સવારે લઈ જવાનું હોય ને તો હાંજે બધું બનાવી જ નાખે. એવું નહીં કે વાસી કૂતરાઓને ખવડાવવાનું, તાત્કાલિક હાંજે.
હા, હાલો, જય માતાજી, જય વેલનાથ બતાવીને. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરી છે. અને આજે પાછા અમે નારિયેલ મૂકવા આવ્યા છે. તો કોમલ નારિયેલ લઈને ઊભી છે, જો દેખાડો નારિયેલ.
જય માતાજી ને જય વેલનાથ બધાને, અને અમારા નવા વિડીયોમાં તમારું ફરી સ્વાગત છે અમારા. અને જે અમે જો પાછા નારિયેલ લઈને આવી ગયા છે અને હવે અમે નારિયેલ થડે થડે મૂકશું. ચાલો,
હાલો, તો આપણે આ દર્શક મિત્રો, આપણે હવે તમને નારિયેલ દેખાડશે કેવી રીતના મૂકવાના હોય. અને અમને આ નારિયેલ રહ્યા એ કોને ભેટ આપ્યા છે?
વેલનાથ ગ્રુપે આપ્યા છે અમને ભેટમાં, એટલે અમે આ નારિયેલ રહ્યા ને હવે થડે થડે બધાય મૂકશું.
ઠેક. ને એમાં નારિયેલમાં શું શું ભરેલું હોય છે?
આમાં કેટલી જાતના લોટ ખાંડી ખાંડીને ભરેલા છે, તલ છે, મગફળીના દાણા છે, ગંગાજળ છે, ઘી છે, ખાંડી ખાંડીને બધું લોટ મિક્સમાં કરીને પછી આમાં ભર્યા છે ને પછી બધાય કીડિયારું પૂરે.
ઠેક. ને આ નારિયેલ કેટલા બનાવ્યા છે?
ત્રણ હજાર નારિયેલ છે.
ઠેક. ને નારિયેલ દાતા કોણ છે નારિયેલના?
નારિયેલના દાતા સંજયભાઈ.
સંજયભાઈ. ને આપણે ઓલા ગેલમાના મઠવાળા પર્સ
હા, ગેલમાના મઢે પથા ભુવાથી ઓળખાય છે,
એને નારિયેલ આપ્યા છે ને?
એને નારિયેલ આપ્યા છે.
ઠેક. તો મિત્રો, આપણે નારિયેલ ત્રણ હજાર દીધા છે અને આશરે એ નારિયેલની કિંમત ગણીને તો મારા હિસાબથી પિચોતેરથી એંસી હજાર રૂપિયા થાય. કેમ કે એટલું બધું દાન કરવું ને એ બહુ અલગ વસ્તુ છે. આ સમયમાં કોઈ દાન ન કરે, કેમ કે સમય બહુ અત્યારે બહુ ખરાબ આવે છે. એટલે ને નારિયેલ અહીંયા મૂક્યું તે
હા, અહીંયા મૂકું મેં જો.
જો આવી રીતના કાંઈક નારિયેલ મૂકવાનું હોય છે કીડિયારુને. અને નારિયેલ જો તમને દેખાડું તો આવી રીતના મૂકી દે થડે થડે. અને બીજું મૂકતો એટલે ખબર પડે કેવી રીતના મૂકવાનું હોય.
હા, મૂકવા
અને આ નદીનો કાંઠો છે, જો બહુ મસ્ત છે નજારો. નદીના કાંઠે અમે મૂકવા આવ્યા છે થડે થડે. એટલે બહુ ઠંડો પવન એવો આવે, બહુ મસ્તીનો.
આમાં મૂકી દઉં એક, એટલે અહીંયા કીડીઓ વધારે હોય.
ક્યાં મૂકવું છે?
જાય,
હા, મૂકી દેજો.
કેમ કે આ નદીના કાંઠે રહીને કીડીઓ વધારે હોય એને જો હે ને, એટલે આ ખાય તારા રાખી જો આવી રીતે કાંઈક મૂકી થડે.
હા, ઠીક. તે આ નારિયેલ ચોમાસામાં જ મૂકવાના હોય?
હા, ચોમાસામાં કેમ કે કીડીઓને ખોરાક ન મળે ને, ચોમાસામાં કીડીઓને ખોરાક ન મળે ને એટલે વધારે નારિયેલ જ મૂકવામાં આવે કીડિયારું પૂરતું.
આમ ફરી ઠીક, કેવું છે એમ ને?
હા,
એટલે કીડીયુંને આમાં ખાવાનો સ્ટોક થાય કે ન થાય?
થાય ને સ્ટોક બે ત્રણ દી તો અંદાજે હાલતો જ હશે, કેમ કે આ મહરી મહરી નારિયેલ ભરેલા છે જો.
અને ચોમાસામાં કીડીયુંને પછી બારે ન નીકળી કે ને પાણીના પ્રવાહમાં નીકળી શકે?
હા, ઈ ના નો નીકળી શકે, કેમ કે વરસાદ આવતો હોય ઝીણો ઝીણો ચાલુ જ હોય, એટલે એ બાયણે જ નો નીકળે, એટલે એ અંદરમાં રહ્યા ને હરવે હરવે ખાધા રાખે.
એટલે એ એના દરમાં જ હોય. ઠીક, ને આમાં કીડીયું ને મકોડા બધું ખાતું હશે ને?
બધુંય ખાય, કીડિયું મકોડા બધુંય ખાય.
ઠીક, અને વેલનાથ ગ્રુપ આવી સેવા વધારે કરે છે કે નહીં?
હા, આ સેવા વધારે કરે છે, સુખડી બનાવે છે, લાડુ બનાવે છે, ઈ ગામો ગામ લગભગ મૂકવા જાય છે અને કૂતરા માટે સેવા કરે છે, કૂતરાઓને ખવડાવે છે.
તો ચકલા કબૂતરાને કરે છે કે નહીં સેવા?
હા, એને કરે છે ને કબૂતરાને, એને ચકલાને, એને ઓલો ચબૂતરો હોય ને ત્યાં બધાય નાખવા જઈએ.
હા હા, અને ઓલા પાણી પીવાના ઓલા નાખે છે નહીં?
ઓલા પાણી પીવાના નથી ઠીકરા ના આવતા કુંડા, હા એવી રીતે કુંડા બનાવ્યા છે કેટલા, અને પછી ગામો ગામ મૂકવા જાય ઠેઠ આમ જુનાગઢ બાજુથી ઠેઠ ગામડા આખા લે છે, ત્યાં ઠેઠ મૂકવા જાય.
હા
આમ ઝાડવા એની પર વધારે હે ને જુનાગઢ બાજુ, તો ત્યાં બાંધે છે.
હા, ઠીક. ને ઓલા ઈ તને ખબર છે કે નારિયેલ આપણે જુનાગઢમાં વાંદર વાંદરા વધારે હોય છે, એટલે એને પણ બટેકા ખવડાવવા જાય, એ તને ખબર છે કે નથી ખબર?
ના, એ નથી ખબર તો તમે મને કીધું ને એટલે આજ ખબર પડી ગઈ, કેમ કે
એટલે વેલનાથ ગ્રુપ રહ્યું ને આવા કામ બહુ સારા કરે છે. અને આપણે દાતા જે હોય ને અમુક, એને ધન્યવાદ કહેવો જોઈએ કે એ એ લોકો આપણને આવી વસ્તુ આપે છે, નારિયેલ ને એવી વસ્તુ, તમ આપણને પણ સેવા કરવાનો એમાં મોકો મળી જાય છે. એટલે વધારે તો શું કહેવું, કેમ કે વેલનાથ ગ્રુપ રહ્યું ને એ વધારે સૂક્ષ્મ જીવોની સેવા કરે છે. એ એમ કહે કે માણસની સેવા કરવી એના કરતાં અબોલ જીવ હોય ને એની સેવા કરવી જરૂરી છે. માણસ તો ખાઈને અને ગમે ત્યારે તમને કહેશે કે આવું છે ને આવું છે, એટલે એ વસ્તુ નહીં કરવાની, બરાબર ને? જો આ કોમલ નારિયેલ મૂકે છે, તમને દેખાડું, થડે થડે જ મૂકવાના દેખાય એમ.
આમ થોડે થોડે જ મૂકવાનું.
એટલે હું તને એક પ્રશ્ન પૂછું, આપણે સેવા માણસની કરવી સારી કે અબોલ જીવની જ સેવા કરવી સારી?
પૂછો ને. માણસની સેવા થતી હોય ને તો માણસની કરવાની, અને અબોલ જીવની સેવા વધારે થતી હોય ને તો અબોલ જીવની વધારે સેવા કરવાની. અને
માણસ તો એની રીતે ગમે ત્યાં ખાવાનું ને એવું બધું કરી લે.
હા, માણસ તો જો ગમે ત્યારે ખાઈને પછી આગળ જઈને તરત એમ કહેશે કે લ્યો એને તો આવું ખાવાનું બનાવ્યું, પણ અબોલ જીવ તો કાંઈ બોલે જ નહીં કે આવું બનાવ્યું કે ઓલું બનાવ્યું, એ તો ખાવી જ લે.
હા હા હા, એ વાત એ સાચી છે તારી. એટલે માણસ રહ્યા ને એ ગમે ત્યારે એવી વસ્તુ કરે કે અમુક ક્યાંક જમવા ગયા હોય તો આવું હતું ને તેવું હતું, એ વસ્તુ માણસ વધારે બોલે છે. અને બીજું કે આપણે અબોલ જીવને જે સેવા કરવાની હોય ને એ સાચી સેવા. કેમ કે અબોલ જીવ વસ્તુ એવી છે કે એ ખાઈને ક્યારેય વસ્તુ નથી ઓલું કરતું.
એ ખાઈને અબોલ જીવ રહ્યો ને એનું ગળ ન ભૂલે કોઈ દિવસ.
હા, એ વાત સાચી. જો આવી રીતના આમ કંઈક નારિયેળ મૂકી દે અને કીડીઓ મૂકી દે, ખાઈ જાય, બરોબર ને?
હા,
હાલો, હવે કેટલા નારિયેલ વૈધા છે હવે?
એક જ નારિયેળ છે ઓલી છે ને
કેટલા? દસક જેવા છે?
એ એટલા તો નહીં.
દસક જેવા,
છ હે.
છ નારિયેલ. કાંઈ વાંધો નહીં. હાલો, હવે એટલા આવ્યા છે તો આપણે નારિયેલ પૂરા કરી નાખી, એટલે આપણે વિડીયો થોડો સારો બની જાય. વિડીયો તમે છેલ્લે લગી જોજો, વિડીયો જોવાની બહુ મજા આવશે. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. અને અમારો આ પહેલો જ વિડીયો એવો છે કે વ્લોગ વ્લોગ કોઈડે ઉતારેલો છે વિડીયો. અમે ક્યારે આવી રીતનો વ્લોગ કોઈડે વિડીયો નથી ઉતારેલો. એટલે વિડીયોને વધાવજો અને શેર વધારે કરજો. હાલો, હવે કેટલા વૈધા છે નારિયેલ? હવે પાંચ વૈધા ને?
કહું, હા, પાંચ વૈધા હજી અહીંયા ઉપર ચડી જાય એટલે આ મોટા લીમડે ત્યાં મૂકે.
હાલો હાલો, ઉપર હાલો. આજે એક ખેતરમાં જ મૂક્યા છે નારિયેલ, દસ પંદર જેવા મૂકી દીધા છે નારિયેલ, નહીં?
હા, કેમ કે ઝાડવા હોય ને ત્યાં કીડીઓ વધારે રહે ને એટલે.
અને હા હા છે. અને નિ નિસ્વાર્થ સેવા કરવાની ને
હો, આ સેવા વધારે કરવાની.
છે. તો કેમ કે આમાં કોઈ સ્વાર્થ રાખીને સેવા ન કરાય, નિસ્વાર્થ જ સેવા કરાય. કેમ કે નિસ્વાર્થ સેવા કરો ને એમાં બહુ મજા આવે અને કોઈ દી કાંઈ ઓલું વસ્તુ તકલીફ ન પડે. તો આવી રીતના આમ નારિયેલ મૂકી દેવાના કીડીઓને, એટલે એની રીતે એનું ભોજન કરી જાય ચોમાસામાં.
હરવે હરવે એનો ખોરાક લીધા રાખે.
હા, બરોબર.
જો અહીંયા બે ત્રણ છે ને લીમડા બાવર.
અને ટીટોડીની બધું બોલતું હશે તો અવાજ આવતો જ હશે એવો બહુ મસ્તીનો, બરોબર? આ ટીટોડિયું બોલે છે તો એના એ ઈંડા બીંડા હશે ક્યાં નહીં?
હા,
મિત્રો, તમને આ વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને વેલનાથ ગ્રુપ માટે કાંઈક બે શબ્દ સારા લખજો કે વેલનાથ ગ્રુપ આ સારું કામ કરે છે કે ખરાબ કામ કરે છે. એટલે એ એક કોમેન્ટ જરૂર કરજો, તમારી રાય આપજો કે વેલનાથ ગ્રુપને ધન્યવાદ પાત્ર છે કે નથી. તો જય વેલનાથ, જય માતાજી, જય માંધાતા. હવે તારે કાંઈ કહેવું હોય તો કહી દે.
મારે બસ હવે કાંઈ નથી કેવું, બધાને જય માતાજી અને જય વેલનાથ. અને અમારા વિડીયો જેમ બને ને એમ શેર કરતા રહેજો અને વેલનાથ તરીકે કાંઈક કમેન્ટ બમેન્ટ અમને સારી લખ.
હા, બરોબર. સારું, હાલો તો આપણું આ વિડીયો અહીંથી પૂરું કરી અને ત્રણ હજાર નારિયેળનો જે લક્ષ હતો વેલનાથ ગ્રુપને તે પૂરો કરી લીધો છે. અને કોઈ હજી પણ અમને દાતા એવા મળી જાય કે અમે તમને હજાર નારિયેળ દઈ, તમે આ નારિયેળનો કીડિયારું ભરીને મૂકો, તો અમારે વેલનાથ ગ્રુપ ગમે ત્યારે તમારું હજાર નારિયેળ લઈને સેવા કરશે ને તમને વિડીયોમાં દેખાશે. એટલે ખાસ કોઈ એવા દાતા હોય તો નીચે કોમેન્ટ કરજો અમને, તો અમે તમને કહેશી કે કાંઈ વાંધો નહીં ભાઈ, અમે સેવા કરશી. હવે તો આ એક મહિનો જ અમે ઓલું કરી નારિયેળનું, બાકી હવે ચોમાસું આવી જાય, હવે આવતા ચોમાસે કરશી. બાકી આ એક છે આપણે કૂતરાને હંધું ઓલું ખવડાવે ને હુખડીને એવું હંધું નહીં.
હા, એ તો ચાલુ જ રહેશે, કેમ કે લાડવા છે, હુખડી છે, એ બધુંય વેલનાથનું મંદિર છે ને ત્યાં બધુંય બનાવવામાં જ આવે. સવારે લઈ જવાનું હોય ને તો સાંજે બધું બનાવી જ નાખે. એવું નહીં કે વાસી કૂતરાઓને ખવડાવવાનું, તાત્કાલિક સાંજે બનાવીને સવારે જવાનું.
હા, એટલે અઠવાડિયામાં એક દાન તો બનાવે જ નહીં.
હા, અઠવાડિયામાં એક દાન બનાવે જ છે.
કૂતરાને ખવડાવે, કીડીઓને ખવડાવે, પછી બીજું કે કૂતરાને ખવડાવે, કીડીઓને ખવડાવે, બીજું કે ચકલા કબૂતરાને જે પાણીની વ્યવસ્થા થાય ને એ પણ કરે છે. કેમ કે પાણીની વ્યવસ્થા કરવામાં એવું છે કે એના કુંડા બુંડા બધું કમ્પ્લીટ તૈયાર કરે છે અને ચણ જે નાખવાની આવે ચકલા કબૂતરાને એ પણ વેલનાથ ગ્રુપ થાય ને એટલી સેવા કરે છે. એટલે વિડીયોમાં હવે તારે કાંઈ કહેવું છે?
બસ હવે મારે કંઈ કેવું નથી, તો બસ હવે જય વેલનાથ ને જય માતાજી બધાને.
ને વિડીયોને શેર કરી દેજો નહીં.
અને વિડીયોને જેટલો બને ને એટલો શેર કરી દેજો અને અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અમે તમારા ફોલોવરથી તો અમે એટલા આગળ આવ્યા છે.
રેડી. જય માતાજી, જય વેલ.
અને જય માતાજી ને જય વેલનાથ બધાને.